પાક સર્વેની કામગીરી પણ જે અત્યારે આપણે જાણીએ છીએ તેમ સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદ પડ્યો છે, એ રીતે Mehsana જિલ્લામાં પણ અત્યારે કમોસમી વરસાદના હિસાબે છેલ્લા ત્રણ દિવસથી આપણે સમગ્ર જિલ્લામાં જે નુકસાનીની કામગીરી, નુકસાની થઈ છે એનું આપણે સર્વે પણ પૂરો કરવામાં આવ્યો છે. આપને વિગતો આપું તો Mehsana જિલ્લામાં બે લાખ એકોતેર હજાર હેક્ટર જેટલા વાવેતર વિસ્તાર છે. એમાં અલગ અલગ પ્રકારના પાકોનું વાવેતર થયેલ છે. ખાસ કરીને દિવેલા, કપાસ, મગફળી, ડાંગર અને ઘાસચારો આમાં મુખ્યત્વે છે. સર્વે આપણે લગભગ છસો ને સોળ ગામોમાં પૂરું કર્યું છે. એ મુજબ અસરગ્રસ્ત વિસ્તાર મોટાભાગે ઓગણસિત્તેર હજાર હેક્ટર જેટલો સર્વેમાં આપણને મળેલો છે અને એ પૈકી તેત્રીસ ટકાથી વધારે નુકસાની ધરાવતો જે વિસ્તાર છે એ સત્યાવીસ હજાર છસો ને છ્યાસી હેક્ટર જેટલા વિસ્તારમાં આપણને નુકસાનીનો અંદાજ મળેલો છે. એકસો ને ચોર્યાસી જેટલી આપણે ટીમો જિલ્લામાં કરેલી હતી અને જિલ્લાના છસો ને સોળ જેટલા અસરગ્રસ્ત ગામોમાં આપણે સર્વેની કામગીરી પૂરી કરી અને રાજ્ય સરકારને આપણે રિપોર્ટ સબમિટ કરેલ છે.
સાહેબ, કયા કયા તાલુકામાં સૌથી વધારે તકલીફ છે અને કયા પાક માટે?
ખાસ કરીને મેં કહ્યું એમ પ્રમાણે વિજાપુરનો વિસ્તાર છે, જે નદી કાંઠાનો વિસ્તાર છે, ખેરાલુ, સતલાસણા, એ વિસ્તારોમાં મગફળીનું વાવેતર વધારે છે, તો ત્યાં મગફળીને નુકસાન છે. કડી જેવો વિસ્તાર છે ત્યાં ડાંગરના પાકનું નુકસાન વધારે છે. એટલે મોટી મોટી વાત કરીએ તો Mehsana જિલ્લામાં ખાસ કરીને દિવેલા છે વધારે, પણ દિવેલાને એટલું બધું નુકસાન નથી. આનાથી દિવેલાને ફાયદો થશે, પણ કપાસ અને ડાંગર અને મગફળી અને ઘાસચારો, આ ચાર પાકોને વધારે અસર રહેશે.